નમસ્કાર મિત્રો તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટીપ્સ માટે થઈને આ વિડીયો લઈને આવે છો હું શું તમારો મોજીલો પ્યારો મિત્ર આશિક દીવાનો દેશી ગોમરાનો સોરો સાથીઓ આજના આ વિષયના અંદર હું તમને એક અદ્ભુત અને એક ચમત્કારી કે એક જડીબૂટ્ટી સમાન એક વનસ્પતિ વિશે હું પરિચિત કરાવવાનો છું સાથીઓ તમે જે મારા કેમેરા સમક્ષ નજારો જોઈ શકો છો આ અદ્ભુત આ જડીબુટી છે એટલું વાત થઈ ગયું કારણ કે વરસાદ આવે ચોમાસાની અંદર અને આ પહેલાં જ વરસાદે આ વનસ્પતિ છે ને ઉગી નીકળશે એટલું વાત રહી ગયું કારણ કે બીજા કોઈ પોણીથી ઊગા નહીં એટલું વાત તમે ગમે એટલું પોણી બોડનું સોટો ને આ વનસ્પતિને પણ તો પણ સત્તાહારી ઉગતી નથી એટલું વાત આ વરસાદના પાણીથી છે એટલું વાત રહી ગયું સાથીઓ આ વનસ્પતિના પત્તાને તમે ઓળખી લેજો આ વનસ્પતિને કયા નામથી ઓળખો છો એ પણ મને સો ટકા કોમેન્ટને અંદર કહેજો કારણ કે આ વનસ્પતિ અલગ અલગ એરિયાની અંદર અલગ અલગ નોમથી પણ ઓળખવામાં આવે છે સાથીઓ સો ટકા મને કોમેન્ટને અંદર કહેજો મને ખબર પડે કે તમે તમારા એરિયાની અંદર આ વનસ્પતિને કયા નામથી ઓળખો છો એટલું વાતગી સાથીઓ એક વાત સત કરી નાખું જો આ કોઈ છોકરી વિડીયો બનાવતી હોય અને જો લાઇકોની વાતો કરવામાં આવે ને તો લાખોની સંખ્યાની અંદર લાઇકો મળી જાય અને કોઈ હિરોઈન હોય કોઈ હીરો જો વિડીયો બનાવતો લાઇકોની વાતો કરો ને તો કરોડોની સંખ્યાની અંદર લાઇકો મળી જતી હોય પણ સાથીઓ મારા જેવા વ્યક્તિને કોણ લાઇકો કરે સાથીઓ તમને રોમવાલા હોય ઈશ્વરવાલા હો પ્રભુવાલા હોય ને તો એક લાઇક કરી નાખો મારા માટેની એક લાઇક ખૂબ મહત્ત્વની સેટલું વાત રાખજો સાથીઓ તમારા માટે હું નવા નવા વિડીયા લઈને આવજો છું તો એ મને લાઇકો કરો તો આ સાથીઓ તમે જે મારા કેમેરા સમક્ષ જોઈ શકો છો આ પ્રકારની આ વનસ્પતિ છે અને આ વનસ્પતિનું નોમ છે કંકોડા વનસ્પતિ શું કહેવામાં આવે છે કંકોળા વનસ્પતિ કહેવામાં આવે છે દુનિયાની અંદર કોઈ જો શક્તિશાળી ભાજી કહેવામાં આવે ને તો કંકોડાની ભાજી કહેવામાં આવે છે અને એક ખાસ કરીને જે એના લીલા લીલા પત્તા આવી છે એ પત્તાના જો તમે ગોટા બનાવીને ખાશો કોઈ તો શાક બનાવીને ખાશો કોઈ તો એનો રસ બનાવીને પીશો નથી જે તમે કંકોડા ખાશો ને એનું ફળ જે ખાવ છો ને એવો સ્વાદ તમને આવશે ને એવો ટેસ્ટ આવશે અને એના બેનિફિટ અને એના ફાયદાઓ ઘણા બધા તમારા શરીરને મળશે કારણ કે શરીર માટેથી ત્યાં અનમોલ એક પ્રકારની દવા અને એક પ્રકારની આયુર્વેદિક દવા કહેવામાં આવે છે આ જડીબૂટી વનસ્પતિ એટલું અત્યારે જોઈ શકો છો આ ઉનાળાની અંદર એટલે કે જે વરસાદ આવે છે ને પહેલાં જ વરસાદે ઉગી નીકળે છે આ વનસ્પતિ જોઈ શકો ત્યાં મારા કેમેરા સમય હજુ કંકોળા આવ્યા નથી આવવાના બાચી જ આવશે એટલે હું વિડીયો બનાવે પણ સાથીઓ જોઈ શકો છો પણ એ નથી આવ્યા પણ એના પત્તાય પણ આપણા માટે રામબાણનું કામકાજ કરીશ આ સાથીઓ જોઈ શકો છો આ કંકોડાના પત્તા છે આ જોઈ શકો ત્યાં મારા કેમેરામાં આ કંકોળાના પત્તાએ આ જોઈ શકો તો એ મારા કેમેરા સમક્ષ નજારા સમક્ષ આ સાથીઓ તમે મારા હાથ સમક્ષ જોઈ શકો છો આ કંકોળાના પત્તા કહેવામાં આવે છે સાથીઓ રેગ્યુલર જો આ પત્તાનું શાક બનાવીને ખાશો કો તો ગોટા બનાવીને ખાશો કો તો જ્યુસ બનાવીને પીશો ને તો ભવિષ્યના અંદર છે ને તમને કેન્સર થશે નહીં અને ડાયાબિટીસ પણ થશે નહીં કારણ કે ઓના પત્તા જે કંકોળાને કહેવામાં આવે છે ને આપણા માટે રામબાણનું કામ કરે છે એટલે એટલે કે આ લીલી ભાજી છે ને આપણા શરીર માટે ગુણોનો ભંડાર કહેવામાં આવશે જો શરીરના અંદર લોહીની એટલે કે આયરનની એટલે કે હિમોગ્લોબિનની જો કમી રહેતી હોય અને લોહી ઓછું હોય તો શરીરની અંદર થાક રહે કમજોરી રહે વીકનેસ બધું આવી જાય એટલું વાત ગયું જો શરદી ખોશી તાવતરિયો ગળાના કાકડા ગળાનું ઇમ્પ્રેસન વિશન બધું રહેતું હોય ને લોહીની કમીને કારણ તમે જો આ લીલી શાકભાજીના ગોટા બનાવી શકો તો એની સબ્જી બનાવીને ખાશો ને તો સો ટકા મારી ગેરંટી છે તમને જે તકલીફ રહેતી છે ને એ મટી પણ જશે એટલું વાત ગયું આ છે ને કેન્સર માટે બેસ્ટ કહેવામાં આવે છે ડાય ડાયબિટીસ માટે પણ બેસ્ટ કહેવામાં આવે છે એટલું યાદ રાખજો અને શરીરના અસંખ્ય રોગો પણ મટાડશે એટલું યાદ રાખજો નાના મોટા રોગોને બધું મટાડી જે છે ઓખોની રોનક શક્તિ અને તેજ શક્તિ પણ વધારે છે કારણ કે લીલી શાકભાજીના અંદર આયરન વધારે હોય છે એટલે આ હાડકાને એકદમ મજબૂત કરી નાખે શરીરના તમામ દુખાવા પણ મટાડે છે કારણ કે શરીર માટે બેસ્ટ કોઈ દવા કહેવામાં આવે દુનિયાની અંદર તો આ એક કહેવામાં આવે છે કંકુળા વનસ્પતિ એટલે એના પત્તા એ રામબાડશે એટલે કે જે પત્તા તમને ખાશો પત્તાનો જૂસ બનાવશો કોઈ સબ્જી બનાવશો પણ આપણા માટે બેનિફિટ વાળી છે એટલું વાત રહી ગયો સાથીઓ વિડીયો પસંદ આવે તો એક લાઈક કરો અને ચેનલના અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બે લાયકન પર ક્લિક કરો સાથીઓ સતત વાત કરી નાખો તમને એવું લાગ્યું છે કે આના પત્તા ના ખાવે પણ ખાવે એટલું વાત રહી ગયો કારણ કે એનું આપણે ફળ ખાશો તો એના પત્તા કેમ ના ખાવે કોઈ પણ જડીબૂટ્ટી હોય છે આ માની લો જોબું હોય છે તો જોબુને આપણે સાલનું સેવન કરો છો ઠળિયાનું ફળનું સેવન એના પત્તાનું કહેવાય તોના પત્તાનું કેમ સેવન ના કરી શકાય એટલું વાત રહી કરી સાથે એટલું વાત રહ્યું સાથી વીડિયો પસંદ એક લાઈક કરવા અને ચેનલના અંદર જો નવા ચેનલને સબસ્ક્રાઈબ કરો બે લાયકન પર ક્લિક કરો મિત્રો તમારા જેટલા ગ્રુપ જેટલું સર્કલ હોય તમામ જગ્યાએ મારો આ વિડીયો સેટ ફોન નંબર બોલાવે મિત્રો આવજો બાય ટાટા વન ફોર થ્રી અલાવ ટુ